મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય. મિત્રો, આ કાવ્ય ખરેખર લખાયું હતું બે હજાર સાતમાં, જ્યારે આમિર ખાનની મૂવી તારે જમીન પર રિલીઝ થઈ હતી. આ એક Dyslexia બાળકના જીવનથી પ્રેરિત કહાની હતી આ મૂવીમાં, અને એ વખતે મેં આ કાવ્ય લખ્યું હતું કે એક બાળકની કલ્પના શું હોય છે અને સમાજ એની સાથે કેવી રીતે વર્તે છે. તો રજૂ કરું છું કાવ્ય ધરતીનો છોરું. હારે હું તો ધરતીનો છોરું, હું તો ધરતીનો છોરું, હોય સમજ ના સમજ તોય ધરતીનો છોરું. હોય સમજ ના સમજ તોય હું તો ધરતીનો છોરું. ઉડતા પતંગિયાની સાથ ઉડવું છે ડાળ ડાળ, ઉડતા પતંગિયાની સાથ ઉડવું છે ડાળ ડાળ, પામવો છે પ્રેમ રસ થઈને ગુલાબ લાલ લાલ, પામવો છે પ્રેમ રસ થઈને ગુલાબ લાલ લાલ. સરતી માછલીઓ સંગ મારે સરવું છે સર સર, સરતી માછલીઓ સંગ મારે સરવું છે સર સર, જાણે દરિયો લહેરાતો આંખોમાં ઝર ઝર, જાણે દરિયો લહેરાતો આંખોમાં ઝર ઝર. અક્ષરના અંકોડા ભીડાય મારી આસપાસ, અક્ષરના અંકોડા ભીડાય મારી આસપાસ, તોડવાને સાંકળ નજરો ઘુમાવું હું ચોપાસ, તોડવાને સાંકળ નજરો ઘુમાવું હું ચોપાસ. શૂન્યમાં ભાસતો સૂરજ ચિતરે રંગો અવનવા, શૂન્યમાં ભાસતો સૂરજ ચિતરે રંગો અવનવા, બની કઠોર નાખે નિયમો મુજ પર નવા નવા, બની કઠોર નાખે મુજ પર નિયમો અવનવા. ફેલાવી પાંખ ઉડવું છે મારે ગગન વિશાળ, ફેલાવી પાંખ મારે ઉડવું છે ગગન વિશાળ, અવરોધ બની છે આ નિયમોની નિશાળ, અવરોધ બની છે આ નિયમોની નિશાળ. હા રે હું તો ધરતીનો છોરું, હું તો ધરતીનો છોરું, હોય સમજ ના સમજ તોય હું તો ધરતીનો છોરું, તોય હું તો ધરતીનો છોરું. મિત્રો, ખરેખર આ બાળક અથવા તો આવા દરેક બાળક એમની કલ્પનાને કદાચ સમાજ સમજી નથી શકતો અને કેટલી વિટંબણા પછી કોઈક સાચો શિક્ષક જો એને મળી જાય તો એનું જીવન પણ ઉન્નત બની શકે છે. આ કાવ્ય યાદ આવવાનું કારણ હતું કારણ કે હમણાં હવે વીસમી જૂને ફરી આમિર ખાન એક નવો આવો, જેને આપણે ન્યુરો ડાયવર્ઝન જેવા બાળકો સાથેની મૂવી સિતારે જમીન પર લઈને આવે છે. આવા બાળકો સાથે નાની ઉંમરના, લગભગ ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકો સાથે મેં લગભગ ત્રેવીસ વર્ષ કામ કર્યું છે, એટલે આ વિષય મારા દિલને વધુ સ્પર્શે છે. તો મિત્રો, આવા બાળકોને હંમેશા આપણે પ્રેમ અને લાગણીની નજરે જોવા જોઈએ. આ ભાવ, આ મારી કલ્પના જો તમને ગમી હોય તો મારા આ કાવ્યને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં પ્રેમપૂર્વક એની વહેંચણી કરજો. ત્યાં સુધી મળીશું આવતા સોમવારે. Bye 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 from Baroda, Shaila Munsha. Bye.